જલારામ મંદિર ડીસા ખાતે રંગે ચંગે યોજાયો શ્રીરામ જન્મોત્સવની ઉજવણી. જલારામ મંદિર ડીસા ખાતે રંગે ચંગે યોજાયો શ્રીરામ જન્મોત્સવ. રામનવમી શ્રીરામ જન્મોત્સવની ભવ્યથી ભવ્ય, દિવ્યથી દિવ્ય ઉજવણી જલારામ મંદિર ડીસા ખાતે યોજાઈ. ભજન સત્સંગના કાર્યક્રમ પછી રામ જન્મોત્સવ ઉજવણી વાજતે ગાજતે કરવામાં આવી. આ અવસરે ઉપસ્થિત અંદાજે 1400 જેટલા હરિભક્તો માટે સ્વાદિષ્ટ ગૌવ્રતી ફરાળી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાવું. રૂપિયા 1500ના આર્થિક સહયોગી એકત્રીકરણ માટે સહકાર આપનાર સર્વ નિરંજનભાઈ આઈ ઠક્કર, ભરતભાઈ ગોકલાણી, શંકરભાઈ એમ ખત્રી, કમલેશભાઈ રાછ, જગદીશભાઈ એસ પુજારા, ભરતભાઈ ભાવિક, શશિકાંતભાઈ ટી ઠક્કર, નરેશભાઈ ઉડેચા, હિરેન કુમાર રાછ, તુલસીભાઈ પલણ, પ્રહલાદભાઈ અંબાલાલ ઠક્કર, કનુભાઈ રમેશભાઈ ઠક્કર વગેરેનું સાલ અને ફૂલછડીથી ડબુકતા ઢોલના તાલે સન્માન કરાવુને સમાજના પ્રમુખો ડાયાલાલ હિમરાજભાઈ જોબનપુત્રા, દિલીપભાઈ બી ઠક્કર, વકીલ શંકરભાઈ હાલાણી, પ્રહલાદભાઈ ઠક્કર સહિત મોટી સંખ્યામાં સમગ્ર સનાતન હિન્દુ ધર્મના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જલારામ ટ્રસ્ટ ઇન્ટરનેશનલ મહિલા મંડળ, પારકર મહિલા મંડળ, સહિયર ગ્રુપ, પારકર યુવક મંડળ, શ્રી જલારામ ગો સત્સંગ મંડળ, શ્રી રાજ રચિત માનવ મંડળ, શુભેચ્છા ગ્રુપ સહિત વિવિધ સંસ્થાઓના સભ્યોએ બહોળી સંખ્યામાં હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો. સમગ્ર કાર્યક્રમની સફળતા માટે સર્વ શારદાબેન આચાર્ય, ભગવાનભાઈ બંધુ, શશિકાંતભાઈ ડી ઠક્કર, આર ડી ઠક્કર, અમૃત મામા, આનંદભાઈ પી ઠક્કર, કલ્પેશભાઈ લાલાભાઈ, કમલેશભાઈ રાછ, દિલીપભાઈ રાતાણી, દિનેશભાઈ ચોકસી, ભાવેશભાઈ જોબનપુત્રા, પિયુષભાઈ ઠક્કર, કિરણભાઈ માળી, દિલીપભાઈ બારોટ સહિત સૌએ નિષ્ઠાપૂર્વક પ્રયત્નો કર્યા હતા અને આ અવસરે પત્રકારો પણ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.